નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વોર્ડ નંબર સાતમાં લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયારની ફેરણી નીકળી હતી. લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષો દ્વારા જોરશોરથી પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, જ્યારે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર દ્વારા વોર્ડ નંબર સાત ખાતેથી લોકસંપર્ક કાર્યક્રમના ભાગરૂપે ફેરણી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના સમર્થકો તેમજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના આગેવાનો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. જશપાલસિંહ પઢીયારે સલાટવાડામાં શિવાજી ચોક ખાતે આવેલ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જય ભવાની જય શિવાજીના જય ઘોષ સાથે લોકસંપર્ક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
વોર્ડ નંબર સાતમાં જશપાલસિંહ પઢીયારની ફેરણીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના પ્રચારકો, સમર્થકો ઉપસ્થિત છે. બહુ સારો રિસ્પોન્સ છે, સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં વિધાનસભા વાઇઝ, વોર્ડ વાઇઝ જ્યારે અમે ફેરણી કરીએ છીએ, લોકો કહે છે કે ના, આ વખતે પરિવર્તન લાવીશું. ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં પ્રજા કંટાળી ગઈ છે, ત્રસ્ત થઈ ગઈ છે. તમે જુઓ કે હજુ તો ગરમીની શરૂઆત છે, એ પહેલાં જ વડોદરા શહેરમાં પાણીનો કકળાટ શરૂ થઈ ગયો. ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં છે. વડોદરાની પ્રજા જે ટેક્સ ભરે છે એને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી આપી શકતા. ત્યારે આ બધા મુદ્દા લઈને અમે પ્રજા વચ્ચે જઈ રહ્યા છે અને આ બધા મુદ્દાથી પરિવર્તન આવશે એવો અમને વિશ્વાસ.
વડોદરા લોકસભા મત વિસ્તારના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયારનો જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વોર્ડ નંબર સાત ખાતે આવેલ શિવાજી ચોકથી ફેરણીની શરૂઆત કરવામાં આવી હતી. ફેરણી મચ્છીપીઠ, નાગરવાડા ચાર રસ્તા, સૈયદપુરા શાક માર્કેટ થઈ ગોલવાડ ચાર રસ્તા, રાણાવાસ, ન્યુરા ગર્લ્સ સ્કૂલ, કાસમઆલા કબ્રસ્તાન, તુલસીવાડી, પાણીની ટાંકી, અંબાલાલ પાર્ક, આનંદનગર થઈ હનુમાન મંદિર ખાતે સમાપ્ત થઈ હતી.
ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ તો બધા સમગ્ર રાજ્ય અને દેશની પણ એક સમસ્યા છે. સાથે વડોદરાના મુદ્દાની જે વાત છે, વડોદરાના જે પ્રાથમિક મુદ્દાઓ છે, જે પ્રાથમિક વ્યવસ્થાઓ છે, એ એ એ પૂરતા પ્રમાણમાં ઊભું કરવામાં હાલના તંત્ર અને હાલના જે શાસકો છે એ નિષ્ફળ નીવડ્યા છે અને એ દેખાઈ આવે છે. જેવી રીતે હાલમાં વડોદરા લોકો પાણીની જે સમસ્યાઓ સામે આવી રહી છે, લોકોને બે ટાઈમ પીવાના પાણીની જે વ્યવસ્થા કરવાની હોય એમાં પણ કંઈક ને કંઈક રીતે પૂરેપૂરી વ્યવસ્થા થતી નથી ને અભાવ દેખાઈ રહ્યો છે. એટલે લોકો, અમે જ્યારે પ્રચારમાં જતા હોય છે ત્યારે પણ લોકો એમની વાત પણ કરતા હોય છે, એમની જે મુશ્કેલીઓ પડી રહી છે એની પણ લોકો વાત કરતા હોય છે. એટલે આટલા વર્ષો સુધી જે શાસન રહ્યું છે, અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષો સુધી લાંબા ગાળાનું જે શાસન રહ્યું, તો આટલા લાંબા સમયમાં પ્રાથમિક જરૂરિયાતોનો પહેલાં પહેલો તો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત ના થવો જોઈએ જો આ સુશાસન હોય ને ડબલ એન્જિન હોય તો. પરંતુ કંઈક ને કંઈક વાયદા વચન અને દાવા છે, એ વાયદા વચન અને દાવા કંઈક ને કંઈક પોકળ સાબિત થઈ રહ્યા છે અને એ વડોદરાની જનતા એના એના સમસ્યાનો સામનો કરી રહી છે. એટલે એમની જે વ્યથા છે એ પણ જણાવી રહી છે અને એ વડોદરાની જનતાની વ્યથા અને વેદનામાંથી કેવી રીતે નિજાત અને છુટકારો મેળવી શકાય એ દિશામાં આગામી સમયમાં કામ કરીશું. જે આટલા દિવસથી સતત પ્રચાર કરી રહ્યા છે, અલગ અલગ વોર્ડમાં પ્રચાર અર્થે જઈ રહ્યા છે, ત્યારે સૌ લોકો જે જનતા છે, જનતાનો ખૂબ સારો પ્રતિસાદ અને આવકાર અમને મળી રહ્યો છે અને સાથે એમની એમની જે વાતો અને મુશ્કેલીઓ પણ લોકો જણાવી રહ્યા છે. એટલે એક સ્પષ્ટપણે લોકો ખૂબ મુશ્કેલીમાં છે અને લોકો પણ આ વખતે પરિવર્તન ઝંખી રહ્યા છે, એટલા માટે ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.